આજરોજ તારીખ 1/5/2024 ને સવારના 8:45 કલાકે મળતી માહિતી મુજબ અમરેલીના લીલિયા મોટાના અમરેલી રોડ પર ગાયત્રી મંદિર સામે ગુજરાત ગેસની લાઇનમાંથી પીએનજી ગેસની લાઇનમાં પડ્યું ભંગાણ. પીએનજી ગેસ નીકળવાથી આગ લાગી. આગ લાગવાથી તાત્કાલિક વીજ પુરવઠો કરાયો બંધ. સવારના 8:45 મિનિટે ઘટના ઘટી અને આ ઘટનાની જાણ થતાં સ્થાનિક તંત્ર ગણતરીની મિનિટોમાં પહોંચ્યું. લાઇન તૂટતા એકાદ કલાક ગેસ રિલીઝ થયો. ગુજરાત ગેસ દ્વારા લાઇન જમીન ઉપર નાખવામાં આવેલ હોવાથી ઘટના ઘટી હોવાનું પ્રાથમિક તારણ. આ તકે લીલિયા ગ્રામ પંચાયતના સરપંચ જીવનભાઈ વોરાને તાત્કાલિક જાણ કરાતા ગ્રામ પંચાયતના જેટિંગ મશીનના પાણીના ટાંકાથી પાણીનો મારો ચલાવીને આગ ઠારવાના પ્રયાસો હાથ ધરાયા હતા. ઘટનાની ગંભીરતા જોઈ સ્થાનિક તંત્ર તાત્કાલિક ગણતરીની મિનિટોમાં પહોંચ્યું ઘટના સ્થળે, જેમાં મામલતદાર દેસાઈ સાહેબ, નાયબ મામલતદાર પંકજ બારિયા, ટીડીઓ તુષાર રાદડિયા, ટાઉન પોલીસ અધિકારી ગૌતમભાઈ ખુમાણ, પીજીવીસીએલના કર્મચારીઓ, ગુજરાત ગેસના કર્મચારીઓ સહિત લીલિયાના સરપંચ તેમજ ગ્રામ પંચાયતના કર્મચારીઓ પહોંચ્યા હતા ઘટના સ્થળે.